ઘર ઘરાવ આખી ઓરિજિનલ ગાડી વેચવાની છે. એક હાથે ચાલેલી, માત્ર ને માત્ર 25,000 જેન્યુન કિલોમીટર ચાલેલી, શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ ગાડી છે. આવી ગાડી પાછી નહીં મળે, સાવ વ્યાજબી ભાવે મળી જશે અને સાવ ઓછી ફરેલી, માત્ર 25,000 કિલોમીટર જ ફરેલી છે. ગાડીની ટોટલ માહિતી આપી દઈશ તો ગાડી વેચાઈ જાય તે પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો, કેમ કે ઓછો કોઈ મિત્રનો બજેટ હોય તો આ ગાડી તમે લઈ શકો છો. ગાડી પણ એકદમ સારી જ છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી, મોડલ છે 2016નો અને નવમો મહિનો છે, LXI model છે. આ ગાડી સેકન્ડ ઓનર છે. આ ગાડી પેટ્રોલ જોવા મળશે, પેટ્રોલ એન્જિનવાળી પ્યોર પેટ્રોલ ગાડી અને માત્ર 25,000 જેન્યુન કિલોમીટર ચાલેલી, તે પણ શોરૂમ કન્ડિશનમાં આખી ઓરિજિનલ અને સ્પેર વ્હીલનો પણ ઉપયોગ થયેલો નથી. વીમો પણ ચાલુ છે અને બધી સિસ્ટમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં છે. અને ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે રૂબરૂ જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે અને કંપનીનો સેન્ટર લોક અને રિમોટ કી, બે ચાવી જોવા મળશે. વિડીયો અંદર આખી ગાડી જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત માત્ર 2,35,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને રાજુલા પ્રોપર કાર જોવા મળશે. ગાડી લેવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.